એટલે તો કાતરના ભગવાન આપા લખે છે એમને લખતા મારા બાપ કે આવકાર માય એ ઉણો નહી ને પ્રેમ થી જમાડે પકવાન આવકાર માઈ ઉણો નઈ ને પ્રેમ થી જમાડે પકવાન બાવરા ખે બારુહા મો જાણે ભૂલાવી દે બાન વિવેકી વીર લો જેવો એ ગો આપ મળવા જેવો એ વિવેકી વીર લો જેવો એ ગો આપ મળવા જેવો કોક જાઓ મોટા જીઝુ ઉડાવો લો પાઘડી વાળો પરખાય કોક જાઓ મોટા જુડાવો લો પાઘડી વાળો પરખાય પરખા આ કિલોય ખોડા તણોય વાતળીયું માં ગુણ ગાય કરમી કરમ ટોકેવો એ ગોયાપ મળવા જેવો કર્મી કરમટો કેવો એ ગોયાપ મળવા જેવો પ્રણલહંગતી માં પરહિલો ગણો મહેમાન બાળી રાજતાય રાજબા આવ્યા છે ત્યારે તો કેટલાય રાજી થયા છે અમારા ગોહાપા એટલે તો કે છે

સાહિત્ય તણી સંગતને એવી વાતો કરે છે વીર જ્યારે રાજભા ગઢવી ફોન કર્યો ત્યારે એમ એને ગોહા આપવાનો વિડીયો જોયો યુટ્યુબમાં ત્યારે યમુભાઈ ગઢવી જેણે વાર્તા કરેલી જાહલની નવગઢની એ વાત સાંભળી રાજભા ગઢવી એણે અને મગજમાં એમ થયું કે આ બાપાને મળવા જાવું જરૂરી છે તો એ તો ચારોનો દીકરો એ છતાં પણ એ ગુહાપણે પર મળવા આવ્યા કેરે મળવા હોય કે એનામાં એવું હતું બધો ભંડાર ભર્યો તો એ સાહિત્ય તણી સંગત ને એવી વાતો કરે છે વીર અય ઘણો પાણ એકલો યામીર કેવે લોક સાહિત્ય ના કર્મી કર્મ ટોકેવો ઝીઝુડે જોયા જેવો કરમી કરમટો કેવો ઈ ઝીંઝુડે જોયા જેવો કોટા ઝીંઝુડા પાઘડી વાળો પરખાય છે ખોડા તણુ વા માં ગુણ ગાય કરમી કરમટો કેવો એ ગો આપ મળવા જેવો પણ કરમટા જો ને કરમટા કુળ તણી અને તું રાખી બેઠો રીત પણ ભૂલા ભૂલા ભવ ભત અરે એ તો ઘણી વાત માં ગોહલા અને બીજું કીધું છે ਕੇ ਪਣ ਪਾਗੜੀ ਹਾਲੀ ਪਰਦੇ ਸੋਨੇ ਭੁੱਲੀ ਗਈ ਇਹ ਪਰਵੇਸ਼ ਪਣ ਤੇ ਹੱਸਵੀ ਤੇ ਹੱਸਵੀ ਇਕ ਟੇ ਅਰੇ ਇਹਨ ਘਰ ਨੇ ਰੂਪੇ ਗੋਹਲਾ ਜੈ ਹੋ ਜੈ ਹੋ ਮਾਰਾ ਕਰਮਤਾ ਨੇ ਜੈ ਹੋ ਬਾਪ ਜੈ ਹੋ